Times of Sabarkantha.
ખેડબ્રહ્મા શહેર અને તાલુકા કોંગ્રેસ પક્ષ દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન કાર્યક્રમ ખેડબ્રહ્માના ધારાસભ્ય ડૉક્ટર તુષાર ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. સ્નેહ મિલન કાર્યક્રમમાં ખેડબ્રહ્મા શહેર અને તાલુકા કોંગ્રેસના ઉપસ્થિત કાર્યકરોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવતા ડૉક્ટર તુષાર ચૌધરીએ જણાવેલ કે હવે આવનારી ચૂંટણીમાં ગ્રામ પંચાયતમાં કોંગ્રેસ તરફી તથા ખેડબ્રહ્મા નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન સ્થપાય તે માટે કાર્યકરોને કામે લાગી જવા કહ્યું હતું. કાર્યક્રમમાં ખેડબ્રહ્મા શહેર અને તાલુકા કોંગ્રેસ પક્ષના નવનિયુક્ત પ્રમુખ તથા વિવિધ મોરચાના પ્રમુખોને નિમણૂક પત્રો અપાયા હતા. સ્નેહ મિલન કાર્યક્રમમાં પ્રદેશ મહામંત્રી ગજેન્દ્રસિંહ સોલંકી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અશોક પટેલ, ઉપપ્રમુખ પ્રવીણસિંહ સોલંકી, ખેડબ્રહ્મા શહેરના પ્રભારી રામાભાઈ સોલંકી, પ્રકાશ ઉપાધ્યાય, પ્રકાશ બારોટ તથા નગરપાલિકાની ચૂંટણીના ભાવિ ઉમેદવારો સહિત કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારા માનનીય ધારાસભ્ય શ્રી ડૉક્ટર તુષારભાઈ ચૌધરી સાહેબની અધ્યક્ષતામાં અને સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષસ્થાને આજે ખેડબ્રહ્મા શહેરની અંદર તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેની અંદર આવનારા સમયની અંદર ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર અને ગ્રામ પંચાયતની અંદર આવનારી ચૂંટણી અંગેની વ્યૂહરચનાની પણ ચર્ચા કરવામાં આવી છે તથા નવા વર્ષની તમામ કાર્યકરોને શુભેચ્છા પાઠવવામાં આવી છે.
Bureau report, Times of Sabarkantha.